હાલો, વિશાલભાઈ જાય છે ભણવા. એ આગળ નાખ્યું તું તાર વાળો ફોન નું તને જા.
પણ કોઈ વજન નથી માં, એક સોપડી ને હું સોપડી લઈને કાં જા?
क्या बोला तूने? તો સોપડી લઈને જતી જ કાં જા ભણ્યું હે?
એટલી સોપડી લઈને જા પણ ઈ કે.
ઈ કે કાં?
એક જ સોપડી હોય ઈ. એ સોપડી લઈને તો ભણીવા તો સોપડી લઈને જવાનું હોય ને. હા, એવું ખુલે કોણ?
બોલો. હાલો, તો બધાની very very good, very good evening. સીતારામના જય શ્રી કૃષ્ણ દાયરાની. કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. તો અત્યારે વાગી ગયા છે ઇવનિંગના 8 થયા, 7:59 થઈ, ફીટો ફીટ 8 થયા. ને આજ સવારથી મેં કંઈ બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. તો હવે મોડો મોડો ઉઠ્યા ને પાછા આડાવરા આડાવરા થતા, તો નવો કંઈ ટોપિક નહોતો મારા માટે, મારે વીડિયો બનાવવા માટે. ને બસ અત્યારે એ થયું કે ના ના સ્ટાર્ટ કરા, તો મને હાંજી હેઠ સ્ટાર્ટ કરવાનું મન થયું. તમે મારા મૂડ ઉપર જતા જ નહીં, કારણ કે ખબર નહીં કેવું હોય, કંઈ ખબર નથી પડતા. ગાર મરજી થાય વીડિયો સ્ટાર્ટ કરવાની, ગાર એન્ડ થાય, કંઈ ખબર નથી. તો સવારના બસ આમાં આડાવરા થતા તો બપોરે નાયા ધોયા ને બપોર પછી ઉઠ્યા 3:30, 4 વાગે. 4 વાગ્યાથી નાસ્તો પાણીનું હાલતું હતું. પાછો વિશાલ 4:30 ઉઠ્યો તો એની ખીચડીનું, રાહુલભાઈ આડવરો અને બધા એમ બસ આડાવરા આડાવરા થતા હતા. પાછું વ્યારા પાણી બનાવવા લાગે ગયા હતા. પાછા હે ને મહેમાન આવે ગયા હતા. મહેમાનમાં થોડીક વાર બેઠા અને આડા થતા હા ત્યાં કી પડે કઈ ખબર ન પડી. ને મારે તમારે બધાને એક પ્રશ્ન પૂછવો કે તમને બધાની ક્યાંના બ્લોગ જોવા વધારે ગમે? વધારે પડતી તો હું ગોરાણું દેગામ, ગોરાણું દેગામ જ કરા. અહીંયા આડી જવાનું પ્લાન બનતો નથી, કારણ કે વિશાલ જ અમારે નાનો. તો હું પૂછવા એ માગતી હતી, તમને ગોરાણાના વીડિયો જોવા ગમે કે અહીંયા દેગામના વીડિયો જોવા ગમે? તો કોમેન્ટ કરીને બધા જરૂરથી કહેજો. ને થંબનેલ જોવાની ઓલરેડી તમને બધાને ખબર તો પડી ગઈ. અમારે બધાને જાવું હશે તો મણી તમને તારા થંબનેલમાં ખબર પડી, મણી નથી ખબર ક્યાં જવાનું હે. પણ રાહુલ કહે કે હું તમને એક મસ્ત લોકેશન ઉપર લઈ જા. વિશાલભાઈ આથી 4:30, 5 વાગે ઉઠ્યો હેઠ, 1 વાગ્યાનો હુવે ગયો હતી એ હુઈ હેઠ તો 11 વાગે. એ કે આપણે બધા હે ને એ કાલે ક્રિકેટ રમવા ગયો તો કાલનો બ્લોગ જોઈએ ને એ બધાને ખબર છે. તે કે ત્યાં કેફે હે, તો એ કે હાલો આજે આપણે બધા જઈએ. કે વિશાલી રમીએ ત્યાં ઘડીક વાર. તે મેં હા પાડ્યું, કારણ કે આ અમારે 2 મિનિટનો રસ્તો ને અહીંયા ફોરલાની હાવ બાજુમાં જ છે, નજીક જ. પણ મેં અહીં દૂરથી જોયું હજુ હું ત્યાં ગઈ કે નથી કોઈ દિવસ.
તે બસ જાવું બધાયની તો વ્યારા પાણી કરે ને પછી જઈએ. વિશાલભાઈ તો નાઈ ધોઈને ફ્રેશ કર્યો અત્યારે થયો ને હે ને ટાઢોળું વાતાવરણ હે તી હું એવા હાટું જવાનું અવોઇડ કરે કે કાંઈ ન જઈએ અને માંદા હાજર ઓછા થાય.
ફોટા પાડે.
પણ આ નજીક હે હાવ એટલે જાવું.
જો ઉઠાડે.
ને મારા કાકાના છોકરો ભાઈ ને ભાભી ને આમ બધાય જવાના હે. હું મેં કીધું કોઈક કંપની હોય ને તો મજા આવે.
પક્ષી પાડવાનો હોય.
તો પૂજા ને રણજીત ને એ બે આવે ને રાહુલ ને સોનલ, અમારા વિશાલભાઈ ને એના પપ્પા, આમ બધા જાય.
એને પાડ દે.
હું કોફી બોફી
ખાતર પાડવા.
ખાઈ પીને જઈએ એટલે હે ને
હાલ.
બીજો કઈ પ્લાન તો નહીં બને, પણ એના કેફે હે તે કદાચ કોફી બોફી પીએ ને બધે પાછા ભાગી આવી. હું બપોર નેવરી બેઠી, કોઈ નહોતું કહેતું મને નવો વીડિયો ટોપિક દેતું. મેં જો મારો આર્ટ કર્યો બેઠી, મને બહુ સારી આવડે. મમ્મી મારા હાથે ને રોટલા રોટલા કરતી હતી. મણી હે ને વા મારે બહેન ઘડવાની ને તે ઊભા ઊભા નહોતા ફાવતા, બે ઘડ્યા.
એ એ એ
પછી મારી મમ્મીને કહ્યું કે આ મણી ગેસી નહીં ફાવે, તું કર. તે મારી મમ્મી ઘડે. મેં બટેટાનું શાક કર્યું, ખીચડી કરી, રોટલા ઘડાઈ જાય તો ખાઈ પીએ લઈએ. એટલે ભીહું દોવા દે બે હતી. ને આ વીડિયો કદાચ ગોરાણે જાય તાર એડિટ કરવાનું થાય હે.
આ બેસી જા, આ બેસી જાય તો.
આ ફેરીઓ વાતા ધોળે પાટીએ જ કાઢે.
એ ના તો અમારે વાહા લગન પાટી જ કાઢે. એના ભેગા સોનલ ને રાહુલ ને રમે તો એને મજા આવે.
પાછા બધા અહીંયા.
બધા આની આ ઓહરીમાં ને ઓહરીમાં છે. ઓલે તો અમારે ત્યાં ફર્યું મોટું હોય એટલે બધા આડાવરા આડાવરા થતા ને બધાને વાહે વાહે દોડ્યા રાખે. ત્યાં આવે ને વિશાલ હે ને ખાલી એવડી ઓહરીમાં જ રમે, આથી ક્યાંય બહાર જતો નથી. ને વાતા હોય ને તો અમે વાહે ધોડે ધોડે ને થાકીએ.
કરે. ઈ નહીં, આય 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 જો.
એ કાંઈ બહાર નથી જવો પડ્યો ને ઘર કિને ઘૂમરો મારવા કે કિન નોય.
નથી આવડતું.
મારી મમ્મી ધૂપ દીવા કરે તો એને વાહે ધૂપ દીવા કરવા જાય, પાડીને પીવરાવા જાય તો ભેગો જાય ને બસ આમાં આનામાં રમે રે. એટલો બે શાંત બહેન ઘેર તમે દીઠો જ ને તેને બહેન રમતા. તો અહીંયા આવે ને થોડોક ડાયો થઈ જાય વાહે ને થોડોક.
આજે આગળ કુવાટણે ગયો હારો
એ
હમ.
ના ભાઈ, આ કામ મેં બરોબર મેં
ફુલેટી.
પાર્સલ. હા.
જોતા ખરી.
એ આમાં મજા આવે વિશાલી. આ ઓ વ્યારા લીધલ પડે, વ્યારા કપડા બે હોય મન નથી થતું. રાહુલ ફેરા.
એ
એ કૂતરો ગીડે.
કૂતરો માં બેટરી
ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર.
માર તો ધક્કો તું વિશાલ મને. હું જીકી હે, મને માર ધક્કો. માર.
હાલ મારજે, માર માર, ધક્કો માર.
માર ધક્કો, માર ધક્કો માર. મજા આવે ગયો.
એ વિશાલ નો વારો.
હાલો એ બપોરા કરવા બે.
એ બેલો ખોલો.
જોતા મારો સાટ બગાડ નાખ્યો મા દીકરાને.
સોરી સોરી સોરી, ભગવાન ભરોસે માર પડી.
યા.
મને તો ખબર આવું તું ઈ.
મારો મારો મને નતો ખબર.
યા.
યા. યા. યા. યા. યા.
આ જો ઊભો હેકો.
હા જેકુ, હાલો જો અમે તૈયાર છે ને ક્યાં નીકળીએ તો ખબર ને.
ઈ આવો.
મમ્મી દીકરા બે સેમ સેમ પહેરીને નીકળી ગયા. રાહુલ અને સોનલ બે આવે વાહે, તો જરાક વેઇટ એન્ડ વોચ.
આવો પોતા આવો.
જાય એ લાઈટ તો જો, અમાર ફોન લાઈટની રોનક.
લાઈટ કરો, લાઈટ કરો.
લીલા એની કે આ છોકરાને રમત ઘડીક વાર ખોલી દે ને.
એવી નો ખુલે.
આ રાહુલભાઈ ને કાલે એ રમવા આવ્યા હતા ને બધા બુક કરાવ્યો તો એક બુક કરાવ્યો હોય ને તો જ ખુલ્લો હોય, નકર બંધ હોય.
હા, ઓળખી જાય.
બુક કરાવવો પડે. લે બોલો.
તો પછી.
એ રીસુ નો નો દીકા. આ કંઈક ઉપરનો નજારો છે આવો.
નથી ને.
નો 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 નો, વાહી ગાડી નીકળી આગળ.
હા, ઊભો લો આવું.
હા, બધો લીધે. નો પડે જાય.
सोनल, आगे पीछे हो जा।
ના બે હાલ મારજે ઠેકડો હાલ. આવા દે. ના હાલ ઊભો થઈ, ઊભો થઈને ન્યા હાલ નો, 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 ઈ સાઈડ નો જવાય. ઉપર લાઈટ છે. પડી દે પડી.
ખબર નો ફોટો પડે ને સારો. ફોટા પાડવાથી નહીં અત્યારે મેડમ.
હાલો, તો મલક બધા પિક્ચર્સ પાડી લીધા ને એ હે ને કંઈક ઓર્ડર કર્યો જમવાનું. આવે ને તો પછી ખાઈને પછી ભાગીએ. ને હું હે ને માઇક લેતા ભૂલે ગઈ, મારો અવાજ ઓછો આવતો હે, કારણ કે બાજુમાં રસ્તો હે ને તો વાહનો એટલા નીકળે ને એટલો પવન હે. પવન એવું તો બહુ નથી, પણ પેલા જરાક હરવડું આવ્યું ને ત્યાં જરાક બહુ હતો પવન. તો વહેલા નાસ્તો પાણી કરે ને પછી નીકળીએ. બહુ મસ્તીનું કેફે છે અહીંયા. ઉપર બહુ મજા આવે, પણ ઉપર હે ને અત્યારે પવન બહુ હે ને જરાક ભીનું હે, એટલે અમે પછી નીચે આવતા રહીએ. ને અહીંયા હે ને તો ક્રિકેટનું બોક્સ છે, તો બધા ત્યાં જો પ્રેક્ટિસ ને કરે, તો વિશાલભાઈ ત્યાં જોવે, રાહુલ પાસે રમે. ને એ હે ને આજ બપોર પછી લેટ ઉઠ્યો હતો, તો અત્યાર સુધી 10:30 11 સુધી તો હુવાનું હતો. પછી અમે હે ને આવવાનો પ્લાન બનાવ્યો, તો એને મજા આવી ગઈ. ખુલ્લું ખુલ્લું વાતાવરણ, બાજુમાં રસ્તો ને એન્જોય કર્યું બહુ જ. ઓય કાંઈ આ બે ને હજુ જઈને ફોટા જોવામાં.
ભલી ભાઈ કઈ બગાડે આવે.
એક છોકરો જમા પાછળ મેસ જોવામાં બિઝી હે. ઈ કે બધું વિખાઈ જવું જોઈએ પણ મારો મેસ નો મુકાવવો જોઈએ.
હા, સોનલ.
મેન્યુ હશે, મેન્યુ હશે.
હા, મેન્યુ હે.
ઠીક, બરોબર. ઓહો, કરજો કરજો કંઈક ઓર્ડર હો, અમે આ બેઠા. કાઉન્ટર સરસ મજાનું ગાંઠિયા ને ભજીયાનો એ તો દે ને મેન્યુમાં હે ને આખું ઈ.
હા, કેનો ઓર્ડર?
તમે ઈ કર્યું કામ હે ઈ?
ફૂલ ચાર્જ.
ઈ કામ હોયમાં લીલા, એ જોવામાં જ એવું લાગે આ કામ ઈ હે.
ઈ ને
તો
મેં કામ લખેલે ખબર? પાર્સલ નો ચાર્જ.
અર મને હજી સમજાણું નહોતું. મને કે તી આ ઓર્ડર કર્યો કે તું પાર્સલ ના ચાર્જ નું કે મને બરોબર ખરે. તો મેન્યુ બહુ મસ્ત. અમે છે ને માર્ગેરીટા પીઝા ઓર્ડર કર્યો ને હા જો એક ઈ ઓર્ડર કર્યો અમારે વિશાલભાઈ હાટે. હા, ઈ તારે ખાવું ને?
આમાં તો આ ખાવું ગયા.
હા.